સાંતલપુરમા પુરષોતમ રૂપાલાના નિવેદનને લઈને ક્ષત્રિય દરબાર સમાજમાં આક્રોશ.
જયેશકુમાર પ્રાણશંકર રાજગોર, બ્રહ્મ સમાજ તરફથી હું જાડેજાને, સાંતલપુરના જાડેજાને ખુલ્લો ટેકો આપું છું.
જયદેવસિંહ વાઘેલા.
જયદેવભાઈ, આપણે જે પરસોત્તમ રૂપાલા આપણી સમાજ વિશે સ્ત્રી પર જે આચાર્ય નારો દાગ નાખ્યો હોય એના વિશે તમે શું કહેવા માંગો છો?
હમ એમાં જો કોઈ ઇતિહાસમાં કોઈ ગઢવી નથી કહેતા કે અમારો કોઈ રોટીનો કે બેનો વ્યવહાર હોય કોઈ અંગ્રેજ સાથે, અને કોઈ ન્યૂઝ કે કોઈ સિરિયલની અંદર બી અત્યારે કોઈ બતાવતું હોય તો અલગ વસ્તુ છે. કોઈ બતાવ્યું અત્યાર સુધી? કોઈ બતાવ્યું નહીં ને? તો પણ એને જે આક્ષેપ નાખ્યો અને રોટી બેટીના વ્યવહાર જે કરે એ બધાને ખબર જ છે, અને કઈ સમાજ કેમાં પડે રહી એ બધા આખા ગામને ખબર હોય, હોય કે ના હોય? અને જ્યાં રૂપાલા જ્યાં જ્યાં વાત કરે ત્યાં દરબારો હશે ને દરબારો જો ના કરતા હોય એમની ઈચ્છા છે. બાકી અમારે ત્યાં આવે એટલે રૂપાલાને મારવાનો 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 અને એને હટાવવાનો, એક વારની સાત વાર હટાવવાનો. રૂપાલા ગયો ઘરે, એને આપણે કોઈ ભાજપ, અમે ભાજપી છીએ, ભાજપમાં જ વોટ આપતા એટલે ધર્મનું કામ કર્યું કંઈ બી અમે એનો ઉપકાર માનીએ. પણ જ્યારે અત્યારે રૂપાલાની ટિકિટ એક ખાલી રદ ના કરી એટલે એનો વિરોધ, એટલે ભાજપને અત્યારે વિરોધમાં અમે વોટિંગ કરવાના. આખો સમાજ અમારો વિરોધમાં છે અને બીજા સમાજ બી મારી સાથે.
શું નામ આપનું?
મારું નામ જાડેજા ભરતસિંહ વેલુભા.
ભરતસિંહ, આપણે જે પરસોત્તમ રૂપાલા વિશે આપણે દરબારના જે સ્મિતાની વિશે જે બોલ્યા છે એના વિશે તમે શું કહેવા માંગો?
નારી અસ્મિતા વિશે હું કહેવા માંગુ છું ભાજપ સરકારને, રૂપાલાને, કે તમે જુઓ, આ પંચોતેર વર્ષથી આઝાદી થયા, રાજકીય શાસનમાં તમે દરબારોનું, રજવાડાનું શાસન નથી ભૂલ્યા. બસો વર્ષ ગુલામ અંગ્રેજોના રહ્યા તો તમે નથી ભૂલ્યા, મોગલોની ગુલામી નથી ભૂલ્યા, અને આજે તમે રજવાડાને યાદ કરો છો અને હજી તમે બધું યાદ કરી નારી અસ્મિતાને ઠેસ પહોંચાડો છો, તો હજી તમે રજવાડાને ને મોગલોને ને અંગ્રેજોને નથી ભૂલ્યા ને અમારી અસ્મિતાનું અપમાન કર્યું છે. તો ભાજપને, રૂપાલાને ક્ષત્રિય સમાજ જે પણ ક્ષત્રિય શાખામાં આવતો હોય એ ક્યારે મરતે દમ તક નહીં ભૂલે. તમે બસો વર્ષની ગુલામી નથી ભૂલ્યા, મોગલોનું શાસન નથી ભૂલ્યા, રજવાડા નથી ભૂલ્યા, તો ક્ષત્રિય રહ્યો એ આ અસ્મિતા જીવે ત્યાં સુધી અસ્મિતાનું અપમાન નહીં ભૂલે, નહીં ભૂલે, નહીં ભૂલે. અને રૂપાલાને ભાજપ ક્યારે પણ જો આનો ન્યાય નહીં આપે તો ક્ષત્રિય સમાજ ક્યારે નહીં ભૂલે, નહીં ભૂલે, નહીં ભૂલે. અને સાંતલપુરમાં અઢારે આલમ જેટલી વર્ણ કહેવાય એટલી અમારા દરબારો સંગાથે છે અને રહેશે.
જાડેજા. હું પહેલાં તો આશા
વિદેશી આપણે જે પરસોત્તમ રૂપાલા જે દરબારના વિશે જે મહિલા મંડળ વિશે જે બોલ્યા એના તમે શું કહેવા માંગો?
હું એમ કહેવા માંગુ, પહેલાં તો આશાપુરા ચેનલનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભગીરથ સિંહ તે ઇન્ટરવ્યુ અમારું લેવા એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અમે જાડેજા પરિવાર સાતપુરથી અમે આજે ઇન્ટરવ્યુ દેવા આવ્યા છીએ. જાડેજા પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું અને પાંચસો ઘર જાડેજા પરિવાર ત્યાં અમે સાથે છે. બીજું મારે એ કહેવું કે પરસોત્તમ રૂપાલાભાઈને જે રાજકોટ સીટમાં ટિકિટ દીધી એ અમારી બેન દીકરીનું અપમાન કર્યું છે. એની અંદર તમે જોઈ શકો, પહેલું જ અમે ખર્ચ ચાલુ કર્યો કે રાજકોટ ટીમમાં અમે સભા ભરી હતી. એની અંદર રબારી સમાજ, ભરવાડ સમાજ, મુસ્લિમ સમાજ, ઠાકોર સમાજ, અઢારે આલમે અમે ખુલ્લો અમને ટેકો દીધો. ત્યારે અમે પાંચ લાખ પબ્લિકથી અમે ભરી હતી સભા. એના પછી અમે અમદાવાદ સભા ભરી, એની અંદર અમને પ્રદર્શન સારો સારો મળ્યો છે. અત્યારે આલમે અમને ફૂલ સપોર્ટ કર્યો છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું. હમણાં મુંબઈ મોડા હતી મિટિંગ, ત્યારે ક્ષત્રિય સમાજ હાલીને આવ્યા અને આ કને મુંબઈ મોડા ત્યારે ક્ષત્રિય સમાજ એમને ટેકો દીધો. રબારી સમાજ, ભરવાડ સમાજ, મુસ્લિમ સમાજ, વાગડના આયર સમાજ, એમને પણ ખુલ્લો અમને ટેકો દીધો છે. એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું. અમારે એટલું જ કહેવું હોય કે અમે કોઈ ગુણ માન્યા નથી. અમે એટલું જ માનીએ કે અમને સાત તારીખે મતદાન અમને વોટ દો. અત્યારે આલમ કને અમે એમ કરવા માંગીએ છીએ ક્ષત્રિય સમાજ કે આજે અમારા રાજ રજવાડા જતા અમે ભાજપ પાસે નથી માંગ્યા, કોઈ અમે ટિકિટની રજૂઆત ભાજપ પાસે નથી કરી. અમારે એટલો કમનો કમ વિરોધ છે કે પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ કાપો, કાપો ને કાપો, ગમે તેને ભાજપમાં જો, અમને એનો કોઈ વિરોધ નથી. અમને પરસોત્તમભાઈ રૂપાલાનો વિરોધ છે. પરસોત્તમભાઈ રૂપાલે અમારા સમાજનું અપમાન કર્યું છે, અમારી બેન દીકરીનું. અને હવે અમે બતાવશું સાત તારીખે કે અમે ક્ષત્રિયો શું છે એ અમે એમને બતાવશું. અને આવતી ચૂંટણીમાં સાત તારીખે અમે પૂરેપૂરું મતદાન કરાવશું. અત્યારે આલમ અમારા ભેગા છે. અમે સાત તારીખે અમે એમને ગુજરાતની અંદરમાં એન્ટ્રી બતાવશું, અમે ક્ષત્રિયો શું છે એ પરસોત્તમભાઈ રૂપાલાને બતાવશું.